તો ઝુલેલાલ ચેરિટેબલ ટ્રસ્ટ મણિનગર દ્વારા ચૌદમો સિંધી સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં સમૂહ લગ્નોત્સવમાં એકવીસ નવ દંપતીઓએ લગ્નના તાંતણે બંધાયા અને નવજીવનની શરૂઆત કરી. સામાન્ય રીતે વરનો જ વરઘોડો નીકળતો હોય છે, પરંતુ આ લગ્નોત્સવમાં કન્યાનો પણ વરઘોડો નીકળ્યો, જેમાં એકવીસ યુવક અને એકવીસ યુવતીનો બેતાળીસ કારમાં વરઘોડો નીકળ્યો હતો. આ પ્રસંગે તમામ એકવીસ કન્યાઓને સંપૂર્ણ કરિયાવરની કીટ વિનામૂલ્યે મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવી. મણિનગર જૂની એલજી હોસ્પિટલની સામે એલજી ગ્રાઉન્ડમાં આ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં સાંજે રિસેપ્શન પણ યોજાયું હતું. ઝુલેલાલ ચેરિટેબલ ટ્રસ્ટના રાજુ એલ વાસવાણીના કહેવા પ્રમાણે ઝુલેલાલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ચૌદમો સમૂહ લગ્નોત્સવ છે. આ પહેલાના તેર લગ્નોત્સવમાં કુલ છસો ને ચુમ્માળીસ કન્યાના લગ્ન કરાવવામાં આવ્યા હતા. ટ્રસ્ટ દ્વારા એક રૂપિયો પણ લીધા વિના લગ્ન વિધિ કરાવવા સાથે કરિયાવર પણ આપવામાં આવે છે.
આ ચૌદમું વર્ષ છે અને અત્યાર સુધી છસો ને ચુમ્માલીસ દીકરીઓ પરણાઈ છે. ચૌદમું વર્ષ છે અને અમારો એક જ ઉદ્દેશ છે કે આ બધા મધ્યમ વર્ગ પરિવારના છે, બરોબર છે. આજે અમારા છોકરાઓ પરણે છે, એમના લગ્ન થાય છે, તો આ મધ્યમ વર્ગના અમારા રિલેટિવ બધા હોય તો એમના છોકરાઓની ઈચ્છા થાય કે અમારા પપ્પા પૈસાવાળા હોત તો અમારા લગ્ન બી આવા ધામધૂમથી થાત. તો એ ઉદ્દેશ લઈને અમે અમારા સમાજના દીકરીઓની આ રીતે ધામધૂમથી પરણાવીએ છીએ. આજનો કાર્યક્રમ આના પછી છે વેડિંગ, છોકરાઓને અત્યારે વિધિ ચાલે છે, ફેરા ચાલે છે. આના પછી રાત્રે રિસેપ્શન છે અને રિસેપ્શનમાં બી કન્યાઓની એન્ટ્રી છે. શું અને આખા ગુજરાતમાં સિંધી સમાજમાં રિસેપ્શન ક્યાંય નથી થતું. અમે ચૌદ વર્ષથી રિસેપ્શન કરીએ.
बहराना करके हमने इनको जितने भी हमारे दूल्हे होते हैं, दूल्हों को सबको जो दूल्हे की बनने की विधि होती है वो विधि करवाई। विधि करने के बाद हमने एक वरघोड़ा निकाला था। वरघोड़े के अंदर एक ऐतिहासिक वरघोड़ा निकला। ये इसके अंदर इक्कीस दुल्हनों ने पहले रूपटॉप वाली गाड़ी के अंदर नाचते कूदते बारात में शामिल हुए थे। उसके बाद इक्कीस दूल्हे के साथ शामिल हुए थे। करीब पचास गाड़ियों का काफिला दो किलोमीटर के अंदर एलजी ग्राउंड से होते हुए, मणिनगर रेलवे स्टेशन होते हुए, हमारे झूलेलाल इष्टदेव के मंदिर से होते हुए, उनका आशीर्वाद प्रदान करते हुए यहाँ पर पहुंचे थे। ये समूह लगन हमारे कमेटी के जो चेयरमैन है उनकी माताजी की प्रेरणा थी भी आप सिंधी समाज के जो बेचारे आर्थिक रूप से कमजोर है उनको ये महसूस नहीं होना चाहिए कि ये इस टाइप की शादी होती है, समूह लगन कैसे होता है। हम उन समूह लगन को एक जैसे एक प्राइवेट पार्टी, प्राइवेट शादी होती है उस रूप में इसको करते हैं।